નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં રોડ સેફ્ટી બાબતે લોકોમાં અવેરનેસ લાવવા સુરતમાં નેશનલ રોડ સેફ્ટી મંથ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર પોલીસ દ્વારા મહિના દરમિયાન રોડ સેફ્ટી અવેરનેસના કાર્યક્રમો દ્વારા જનજાગૃતિના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જેમાં ગતરોજ નેશનલ રોડ સેફ્ટી મંથ 2025ના સમાપન કાર્યક્રમ અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અથવા લાઇન્સ વિસ્તારમાં સુરત શહેર પોલીસ કમિશનર કચેરીની સામે પોલીસ હેડક્વાર્ટર ખાતેથી બાઇક રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવી હતી. 50થી વધુ બાઇક સાથે હાથમાં રોડ સેફ્ટીના બેનરો લઈ ટીઆરબી જવાનોએ બાઇક રેલી કાઢી હતી. બાઇક રેલી પોલીસ હેડક્વાર્ટરથી નીકળી વાય જંકશન થઈ પરત સુરત પોલીસ હેડક્વાર્ટર આવી હતી. નેશનલ રોડ સેફ્ટી મંથ 2025ના કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સહિત તમામ ડીસીપી, એસીપી તથા પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે રોડ સેફ્ટી અવેરનેસ કરનારી સંસ્થાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહેતા સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા તમામ સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નેશનલ રોડ સેફ્ટી મંથના સમાપન કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે રોડ સેફ્ટીને લઈ શું નિવેદન આપ્યું તે જાણીએ.
આજે ભારત સરકાર તરફથી જે એક માસ માટે માર્ગ સલામતી માસ તરીકે 1 જનવરીથી 31 જનવરી તક ઉજવવામાં આવે છે, તો આજે એના સમાપન કાર્યક્રમ કરવામાં આવેલ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા. આ પૂરા એક માસ દરમિયાન ખૂબ જ સુરત શહેર પોલીસ અને પ્રજાજનો અને અલગ અલગ સંસ્થાઓ, શિક્ષણ વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, બધા લોકો સાથે મળીને અલગ અલગ જગ્યાઓ અમે લોકો કાર્યક્રમો કરેલા છે અને આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અલગ અલગ જગ્યા પાર્ટિસિપેટ, થીમ બનાયા, ડોનેશન કેમ્પો થયા છે. રોડ ઉપર જેટલા સેફટી છે, હેલ્મેટ ન હોય, સ્પીડ બ્રેક ન હોય, સિગ્નલ ન હોય, આપણા ઓવર સ્પીડિંગ ના હોય, રોંગ સાઈડ, તમામ બાબતો ખૂબ ઘણા બધા જો અવેરનેસ અને ઇમ્પ્લિમેન્ટેશન કામગીરી સમાપન મદદ કરી સન્માન છે. આપણા પેરેન્ટ્સ છે, આ નિયમોનો, તમામ નિયમોનું પાલન કરે, કોઈના લહુ રોડ ઉપર પડે નહીં, કોઈના જો એક્સિડન્ટ નહીં થાય, આ પ્રકારના તમામ અભિગમ લઈને પોલીસ અને લોક જો સાથે મળી જોડીને કામ કરે. સાથોસાથ જો એ માનનીય ગૃહમંત્રી ભારત સરકાર તરફથી પરવાહ નામથી બી એક અમે લોકો અત્યારે કાર્યક્રમ ચાલુ છે, જેમાં માર્ચ સુધી તક ચાલશે, જેમાં ખાસ કરીને અમે જો રોડ ઉપર જો અકસ્માતો ન થાય એના માટે જો અમારા રોડ જો પેસેન્જર છે, રોડ યુઝર છે, વ્હીકલ યુઝર છે, એના અમે પરવાહ કરીએ છીએ.
અને આ હિસાબથી બી અમે લોકો સતત અમારા કાર્યક્રમો ચાલુ રહેવાના છે. ઇમ્પ્લિમેન્ટેશન અમે લોકો અત્યારે અવેરનેસ થઈ ગયા, હવે ઇમ્પ્લિમેન્ટેશન, સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કામગીરી બી પોલીસ તરફ થઈ રહી છે. લેકિન આવનાર દિવસોમાં અમે લોકો ઓર કરીશ, જેથી કે ટ્રાફિક નિયમનના પાલનથી જો 1%, 2% લોકો તોડે છે, જેના લીધે જો ટ્રાફિક નિયમન પાલન કરતા લોકો છે એના તકલીફ પડે છે, એના અકસ્માત થાય છે, તો આ અમે લોકો સુરત શહેર ટ્રાફિક પોલીસ એકદમ કટિબદ્ધ છે આ બાબતને કે અમારા રોડ ઉપર કોઈ અકસ્માત જેટલા ઓછામાં ઓછા થાય, જે બાર બાર વાયોલેશન કરે છે એના લાયસન્સ કેન્સલ કરવાના લઈને જો બી જ્યાં ગુનાહિત પ્રવૃત્તિ કરશે, ઓવર સ્પીડિંગ કે રોંગ સાઈડ, તેના ગુના બી અમે લોકો દાખલ કરવાની તૈયારી છે. આપણા પર્પસ એક જ છે કે રોડ પર સેફટી જળવાય અને જો ટ્રાફિક નિયમનના જો પાલન કરે છે એના રિસ્પેક્ટ પૂરા પૂરા થાય. આ હિસાબથી અમે લોકો આવનાર સમયમાં જો આ કાર્યક્રમો કરવાના છે. આજે અમારે જ્યારે પૂરા માસ પર્વ થયા કાર્યક્રમો, તો એમાં ઘણા બધા ઇનામો મળ્યા, ઘણા બધા જો ચિત્રકારી, પેન્ટિંગ અલગ અલગ વિસ્તારોમાં કર્યા. એના માટે હું સુરત શહેર ટ્રાફિક પોલીસની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ મીડિયાના મિત્રોને, જેના લીધે જો આ એક મહિના તક ખૂબ પ્રચાર પ્રસાર કાર્યક્રમો થયા અને લોકો તો અમારી વાતો પહોંચી, આપ બધાને બી અમે આભાર માનીએ છીએ. અને ફરી તમારા નગરના શ્રેષ્ઠજનો જો આમાં સહભાગી થયા એના બી આભાર માનીને આ પ્રતિજ્ઞા સાથે અમે વિરમું છું કે આખા વર્ષ તક અમે લોકો જો સુરત શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરતી રહેશે આપણે પ્રજાજનોની સુરક્ષા માટે. જાહેરનામા છે, આ જાહેરનામાના ઇમ્પ્લિમેન્ટેશન થાય છે, લેકિન અત્યારે આપણે આ મેટ્રોના કામ ચારો બાજુ ચાલી રહ્યા છે, જો અમુક બ્રિજીસના કામ ચાલુ રહે છે, તો એમાં આ જો સરકારી કામો છે એના માટે જો એના કામના એવા હોય છે કે કોન્ક્રીટિંગ થઈ રહી છે, બીજા અગત્યના જો સ્લેબ પડી રહ્યા છે, ત્યારે જો પરમિટ વાળા છે, જો સરકારી કામના પરમિટ વાળા એના જ અમે લોકો કરીએ છીએ. બાકી સેંકડોની સંખ્યામાં એવા ડમ્પરો અને બીજા જો લોકો ઘૂસી ગયા હતા એના પકડવાના પકડા અમે લોકો. સાથે સાથે એસટી લક્ઝરી બસીસ જેના 10 વાગે પછી રાત્રે એન્ટ્રી છે, આ લોકો જો આવે એના બી અમે 2 દિવસ ઝુંબેશ ચલાવીએ છીએ કે એના પકડવાના. પરંતુ આ વાત છે 46 કિલોમીટરનો જો મેટ્રોના રૂટના લીધે ઘણા બધા કામોના લીધે આ જો ચાલે છે, એના બી અમે ઇન્શ્યોર કરીએ છીએ કે જ્યારે ઉપર ડમ્પર ઉપર કોઈ પણ એવા કપચી હોય કે રેતી હોય લઈને જાય, સંપૂર્ણ કવર રહેવા જોઈએ ને પછી ગાડી અમે ડિટેન કરીશ. ઓડ આવર્સ મેં એના પરમિશન નથી છતાં આવશે, અકસ્માત થયા તો માલિકને બી અમે લોકો અંદર નાખીશ જોઈએ, જેથી જોઈએ કે સરકારી કામ બી નહીં થાય, લેકિન સૌ વાયોલેશન નહીં થાય, ઓવર સ્પીડિંગ નહીં થાય, એના અમે ઇન્શ્યોર કરી રહ્યા છીએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.